લાઇમલાઈટ લેબગ્રોન diamond jewellery brand Vadodara શહેરમાં નવા સ્ટોરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ભારતની સૌથી મોટી લેબગ્રોન ડાયમંડ બ્રાન્ડ લાઇમલાઇટે Vadodara શહેરમાં તેના સ્ટોરની શરૂઆત કરી છે, જેનું ઉદ્ઘાટન કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. Vadodara શહેરના સ્ટોર સાથે Gujarat માં લાઇમલાઇટનો આ ચોથો સ્ટોર છે જે શરૂ કરવામાં આવ્યો છે અને તેનું ઉદ્ઘાટન ગુજરાતી એક્ટર મલ્હાર ઠાકર દ્વારા કરવામાં આવ્યું. Ocean commercial complex, Sarabhai compound road પર સ્થિત આ સ્ટોર લાઇમલાઇટની આધુનિક દ્રષ્ટિને પ્રતિબિંબિત કરે છે. સુંદર ડિઝાઇન, કાળજીપૂર્વક પસંદગીઓ અને ડાયમંડ્સ માટે એજ્યુકેશન ફર્સ્ટવાળો અપ્રોચ ખૂબ જ વખાણવામાં આવે છે. આ ઉદ્ઘાટનને યાદગાર અને આનંદિત બનાવવા માટે બ્રાન્ડે ખાસ ઓપનિંગ ઓફર જાહેર કરી છે, જેમાં કસ્ટમર્સ ડાયમંડ વેલ્યુ પર 15% છૂટ, મેકિંગ ચાર્જિસ પર 15% છૂટ અને 1 લાખથી વધુની ખરીદી પર ફ્રી ગોલ્ડ કોઇન મેળવી શકે છે. આ ઓફર ફક્ત 31મી જુલાઈ 2025 સુધી જ માન્ય રહેશે. બ્રાન્ડના કલેક્શનની પ્રશંસા કરતા અભિનેતા મલ્હાર ઠાકરે કહ્યું કે હું હંમેશાથી અર્થપૂર્ણ શૈલીમાં વિશ્વાસ રાખું છું અને લાઇમલાઇટના ડાયમંડ્સ તે સુંદર રીતે પ્રદાન કરે છે. આ 100% રિયલ અને પ્યોર હોવા સાથે આકર્ષક, સ્માર્ટ અને ગૌરવપ્રદ ભારતીય બનાવટ ધરાવે છે. મને સૌથી વધુ આનંદ એ વાતનો છે કે બ્રાન્ડ હવે પુરુષો માટે પણ નવીન ડિઝાઇન્સ બનાવી રહી છે, જે પહેરવા લાયક, બોલ્ડ અને આકર્ષક છે. આધુનિક અભિગમ અને પર્યાવરણના મૂલ્યોને પ્રતિબિંબિત કરતો હોય એવી રીતે ડિઝાઇન કરાયેલો આ નવો સ્ટોર અત્યાધુનિક અને સરળતાથી ખરીદીનો અનુભવ આપવાનું વચન આપે છે.
લાઇમલાઇટમાં આવ્યો છું. લાઇમલાઇટે લેબગ્રોન સીવીડી ડાયમંડ પર ખૂબ સરસ કામ કર્યું છે અને બહુ જ બજેટ ફ્રેન્ડલી છે. કોઈનું બજેટ હોય કે યાર, આજે મારે 5 લાખ નથી ખર્ચવા, મારે એટલી જ એવી ને એવી સુંદર વસ્તુ જો એકથી અરાઉન્ડ જોઈતું હોય તો એ બજેટ ફ્રેન્ડલી આ જગ્યા છે. લેબગ્રોન ડાયમંડે બહુ રિસર્ચ કરેલું કામ છે, એટલે ઓરિજિનલ ડાયમંડ જે છે, પણ એની પ્રોસેસ કે ઘણા લોકો એવું સમજે કે ડાયમંડ થાય તો આ ખીણની ઉપર થાય છે. એને એવું ઇકો ફ્રેન્ડલી વાતાવરણ આપવામાં આવે છે જેનાથી એક ડાયમંડ ગ્રો થાય. So it is 100% original. અને એ તમારા મનમાં, લોકોના મનમાં મિથ હોય છે કે બાયબેક ને રિસેલ. તમે એકવાર વિઝિટ કરશો, તમને આઈડિયા આવશે પ્રોડક્ટ કેવી છે, પ્રોડક્ટ વિશેની માહિતી મળશે.
અમદાવાદ. આ સેકન્ડ અમે સિંધુ ભવનનો શોરૂમના પણ ફ્રેન્ચાઇઝી ઓનર છીએ અને Vadodara માં પણ ફ્રેન્ચાઇઝી ઓનર તરીકે અમે ગૌરવ અનુભવીએ છીએ. લાઇમલાઇટ કે જે લેબગ્રોન ડાયમંડનો સ્ટોર છે, એની અંદર તમને જે મેન્યુફેક્ચરિંગ યુનિટમાં જે સ્મોલ આઇટમ રિયલ ડાયમંડમાં જે કોસ્ટિંગ વધી જવાને કારણે લેબગ્રોન ડાયમંડમાં 15,000થી માંડીને તમે 15 લાખ સુધીની આઇટમ તમને મળી શકે છે. અને કોઈ નાનામાં નાની ગિફ્ટ આઇટમ ઉપર લેબગ્રોન ડાયમંડ પણ ગેરંટેડ સર્ટિફાઈડ મળશે અને સોનામાં પણ 12 કેરેટ, 14 કેરેટ ઓર 18 કેરેટમાં ઓર્નામેન્ટ મળશે બધું. અને બજેટમાં, ઇન બજેટ, બજેટમાં પણ, નાના બજેટમાં પણ આ લેબગ્રોન ડાયમંડ તમને મળી શકે છે અને સર્ટિફાઈડ. કોઈ પણ એવું ના કહી શકે કે આ હીરા નથી.
સિવાય, લેબોરેટરી ટેસ્ટિંગ સિવાય બાકી કોઈ ઝવેરી ના કહી શકે, આઈ ગ્લાસ મારો તો પણ ના થાય એ ડાયમંડનો સર્ટિફાઈડ ડાયમંડ આવે છે અને અત્યારે એનું ડાયમંડની ડિઝાઇનિંગ, ફિનિશિંગ અવ્વલ નંબરનું છે.
હવે ઇન્ડો વેસ્ટર્ન કલ્ચરનું એક કલ્ચર ચાલી રહ્યું છે, એમના માટે શું રહેશે?
ઇન્ડો વેસ્ટર્ન કલ્ચરની બધી ડિઝાઇનો એ લોકો લોન્ચ સારી કરી છે. ડેલિકેટ આઇટમ પણ છે, પેન્ડન્ટ છે, બુટ્ટી છે, વીંટી, ઇવન જેન્ટ્સ આઇટમ પણ એટલી બધી લોન્ચ કરી છે, જેથી કરીને કોઈ બીને ગિફ્ટ આપવી હોય તો કેશ પૈસાને બદલે તમે ગિફ્ટેડ જીવનભરનું યાદગાર આપી શકો.
લિમિટેડ. મને ખૂબ ગર્વ થાય છે કે મેં મારો 41st showroom અને ફોર્થ શોરૂમ ઇન Gujarat Vadodara માં લોન્ચ કરી રહ્યો છે અને with none other than the you know the biggest celebrity of Gujarat. So we are very happy કે મલ્હારભાઈ અમને અહીંયા જોઈન કર્યા છે અને અમે બરોડા અને એક you know આ બહુ યુનિક વાત છે કે અમારી લાઈફની જર્નીની શરૂઆત બરોડાથી જ થઈ હતી અને લક્ષ્મી વિલાસ પેલેસમાં મહારાણી રાધે ગાયકવાડજીના બ્લેસિંગથી આ પ્રોડક્ટનું લોન્ચ કર્યું હતું 2019માં અને આજે એક સર્કલ ઓફ લાઈફ 2025માં અમે આપણો પહેલો શોરૂમ Gujarat માં લોન્ચ કરી રહ્યા, અરે બરોડા.